તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે Eicher 368 સિલ્વર કલરમાં. મોડલની વાત કરું, 2015-16ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. 15-16ના મોડલનું ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા કુલદીપભાઈના, તેમની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ કુલદીપભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને કંપની ટાયર છે, ચારે ચાર ટાયર આખા 70% જેવા ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી, પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત 3,30,000 અંદાજિત. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કુલદીપભાઈ કિંમતમાં વ્યાજબી ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા માટે ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના 99048 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.